વાંકાનેર મિલપ્લોટમાં શક્તિમાનો માંડવો અને દર વર્ષે 3 વર્ષથી કરી રહ્યા છે. હું નવીનસિંહ કલોલા પ્રેસ ઓફ ઇન્ડિયામાંથી બોલું છું. તેમજ અત્યારે હાલમાં અમારે સંચાલય બાબુભાઈ દેવસીભાઈ બે શબ્દો આપણને વાત કરવા માંગે છે. બાબુભાઈ, તમે શું કહેવા માંગો છો?
અમારે મિલપુર ડબલ ચાલીમાંની અંદર દર વર્ષે માંડવો કરી રહ્યા છે અને માંડવા નાના નાના છોકરા કરી રહ્યા છે અને સરસ મજાનો માંડવો કરે છે. એની હારવાર જમાડવા રાખે છે અને માંડવો જોરદાર કરે છે. બરોબર.
તેમજ તમે અત્યારે એવી રીતે અમારે એવા મહેશભાઈ પણ બે શબ્દો વાત કરશે.
આ રાજી ખુશીથી હરખથી 3 વર્ષે એકદાન માંડવો કરે મા શક્તિમાં અને રામાપીરનો બહુ આનંદથી અને નાના નાના છોકરાઓથી બહુ સરસ કામકાજ સારું છે તેમનું. અને માંડવાનું કામ 3 વર્ષે એકદાન કરે છે. આયોજકો બધા ડબલ ચાલીના છે. તમામ ડબલ ચાલીના ભાઈઓ તથા બહેનો હળી મળીને રાજી પેથી કરે છે. આમાં કોઈ જાતનો કોઈને વાંધો નથી અને આ માંડવાનું બહુ સ્વરૂપ સારું છે રામાપીર અને શક્તિમાનું.
તેમજ તમારું નામ?
લખમણભાઈ.
એવી રીતે લક્ષ્મણભાઈ વાત કરશે. લક્ષ્મણભાઈ, તમે શું વાત કરો?
હું લખમણભાઈ મગનભાઈ માલકિયા. ડબલ ચાલીની અંદર અમારે રામાપીરનો શક્તિમાનો જે માંડવો કરી છે, અમારા બધા ભાઈઓનો સાથ સહકારથી અમે દર 3 વર્ષે માંડવનો ઉત્સવ કરી અને માતાજીનો માંડવો ઉત્સવથી ઉજવી.
સરસ લક્ષ્મણભાઈ, આવી રીતે હવે અમને બાપભાઈ કાંઈ બે વાત કરશે.
આ મંદિર અમે 1995માં કર્યું હતું, રામાપીરનું મંદિર અને શક્તિમાનું મંદિર. અમે પહેલાં નાનકડા હતા જ્યારે, ત્યારે રામા મંદિર રમતા હતા અને અહીંયા કરે ઓયડી હતી ખાલી અને નોરતા રમતા હતા, નવરાત્રિ. આ બે દેવસ્થાનનું અમે અહીંયા મંદિર બનાવ્યું છે અને અત્યારે અમારે આ મંદિરની અંદર આ બે ધર્મનું બહુ માન છે અને શક્તિમાં અને રામાપીર આખા મેલબોર્ડનું ડબલ ચાલીનું બધે હરેક વ્યક્તિનું કામ કરે છે અને દર 3 વર્ષે રામા મંડળ રમે છે, માંડવો કરે છે. અને અમે બહાર બીજું બધ બાંધેલી હતી, અત્યારે નાના નાના છોકરા રમે છે. પહેલાં અમે 15-20 વર્ષ પહેલાં અમે મોટા મોટા રમતા હતા.
પણ હિન્દુ મુસ્લિમનો રાખીએ છીએ અને અહીંનો બધો મિલપ્લોટ વિસ્તારના તમામ મુસ્લિમ સમાજ તેમજ હિન્દુ સમાજ અમને ખૂબ ખૂબ સાથ આપે છે. જય માતાજી.